સુરતના માંગરોળ ખાતે કોંગ્રેસના લોકસભા ઉમેદવાર ઉપસ્થિતિમાં યોજાઈ ચૂંટણી પરિણામ સમીક્ષા બેઠક. માંગરોળ વિધાનસભા મથકમાંથી 51,000ની લીડ ઘટીને 12,000 થતાં કોંગ્રેસ આગેવાનોમાં છવાયો ખુશી. આ સમીક્ષા બેઠક માંગરોળ તાલુકા મથકે આવેલા વિશ્રામ ગૃહ ખાતે આવેલી હતી યોજવામાં. આ ચૂંટણી પરિણામ સમીક્ષા બેઠક બારડોલી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ઉપસ્થિત રહ્યા હતા, જેમાં અગાઉ બાગરોલ વિધાનસભાના ચૂંટણી પરિણામો કરતાં હાલમાં યોજાયેલી લોકસભા ચૂંટણીમાં સારું પરિણામ રહેતા કોંગ્રેસના આગેવાનોમાં જોવા મળી હતી ખુશીની લહેર. બારડોલી લોકસભા બેઠક પરથી કોંગ્રેસના પક્ષના ઉમેદવાર તરીકે ચૂંટણી લડનાર સિદ્ધાર્થ ચૌધરીની અધ્યક્ષ સ્થાને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે યોજાયેલી ચૂંટણી પરિણામ સમીક્ષા બેઠકમાં તેમણે માંગરોળ વિધાનસભાના કોંગ્રેસ પક્ષને સારું સમર્થન મળવા બદલ મતદારો અને કોંગ્રેસના કાર્યકર્તાઓ આભાર વ્યક્ત કર્યા હતો. છેલ્લા 20 વર્ષથી માંગરોળ વિધાનસભા બેઠક પરથી યોજાતી લોકસભા ચૂંટણી અને વિધાનસભા ચૂંટણીમાં ભાજપની લીડ સતત વધારો થતો હતો. ત્યારે વર્ષ 2022ની વિધાનસભા 51,000 પર ભાજપની લીડ પહોંચી હતી, જ્યારે હાલ લોકસભા ચૂંટણીમાં માંગરોળ વિધાનસભા ભાજપની લીડ 40,000 મતથી ઘટાડીને થયો હતો. હાલમાં તબક્કે માંગરોળ વિધાનસભા ભાજપની લીડ 12,000 રહીને ત્યારે યોજાયેલી સમીક્ષા બેઠકમાં બારડોલી લોકસભા બેઠકના પૂર્વ કોંગ્રેસ સિદ્ધાર્થ ચૌધરી આગેવાનો દ્વારા કરાયું હતું સ્વાગત. તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શામજીભાઈ ચૌધરી અને સ્વાગત કરી આગેવાનોને આવકારો જણાવ્યું હતું કે કોંગ્રેસ માંગરોળ વિધાનસભા ક્ષત્રિય આંદોલન અને મોંઘવારી, બેરોજગારી જેવા મુદ્દાને લઈને અપેક્ષા સારો સમર્થન મળ્યો હતો. ત્યારે માંગરોળ વિધાનસભાના પૂર્વ કોંગ્રેસના ઉમેદવાર અનિલભાઈ ચૌધરીએ પરિણામ આંકડાકીય માહિતી રજૂ કરી હતી. જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ મનહર પટેલે માંગરોળ વિધાનસભા કોંગ્રેસ પક્ષને મળેલા સારા સમર્થન બદલ સંતોષ વ્યક્ત કરતા કાર્યકર્તાઓને પક્ષને મજબૂત બનાવવા નિરાશા છોડી પ્રજાનું કામ ઉત્સાહપૂર્વક શરૂ કરવામાં આવ્યા હતા. બારડોલી લોકસભા બેઠક કોંગ્રેસના પૂર્વ ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીએ જણાવ્યું હતું કે હાર અને જીત ચૂંટણીનો એક ભાગ છે અને હું નિરાશ થયો નથી. હવે પછી સંગઠનને કેવી રીતે વધુ મજબૂત કરવું તેની તૈયારીઓમાં કરાવીશ. તરસાડી નગરપાલિકાની ચૂંટણી અને આગામી વર્ષ તાલુકાના જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આવી રહી છે, જેના સારા પરિણામ માટે મન દુઃખ અને મતભેદ ભૂલી કાર્યકરોએ એક થઈ પક્ષનું કામ કરવું પડશે. વધુમાં જણાવ્યું હતું કે માંગરોળ વિધાનસભાના બેઠક પરથી ભાજપની લીડમાં ખૂબ મોટો ઘટાડો થયો છે, જેથી આવનારા સમયમાં માંગરોળ વિધાનસભાની બેઠક કોંગ્રેસ જીતી શકે છે. આ યોજના યોજાયેલી સમીક્ષા બેઠક દરમિયાન હાજર રહેલા કાર્યકરો હયાજ મલેક, મહેબૂબ સૈયદ, વિરેન્દ્રસિંહ ખેર, દિલીપ પરમાર, રાજેન્દ્ર ગોહિલ, યાકુબ પઠાણ સહિતના કાર્યકર્તાઓએ દ્વારા પોતાના મંતવ્ય રજૂ કરવામાં આવ્યા હતા. Bureau report, SGTV live news, Surat.
આજે માંગરોળ તાલુકામાં લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને આગેવાનો અને કાર્યકર્તાઓનો આભાર માનવા માટે અમે અહીં ભેગા થયા હતા. બારડોલી લોકસભાની ચૂંટણીમાં માંગરોળ તાલુકામાં તમામ આગેવાનો અને કાર્યકર્તાઓએ ખૂબ સારી મહેનત કરી અને સારા એવા મતો કોંગ્રેસ પક્ષની તરફેણમાં અપાવ્યા છે અને આવનારા સમયમાં માંગરોળ તાલુકામાં કોંગ્રેસનું સંગઠન સારી રીતે મજબૂત કરી અને આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણીઓ આવશે એમાં કોંગ્રેસ પક્ષ સારો દેખાવ કરે એ પ્રકારનું આયોજન કરવા માટેની આજે આ મિટિંગ ભેગી મળી હતી અને એમાં લોકસભાની ચૂંટણીની સમીક્ષા અને આવનારા સમયમાં સારી તૈયારી કરીને કોંગ્રેસ પક્ષને સત્તા સ્થાને લાવવા માટેના પ્રયત્નો કરવા માટે તમામ આગેવાનો એક સુરે અવાજ ઉઠાવીને હકાર ભણ્યો છે અને અમને આશા છે કે અમે આવનારા સમયમાં સારું પ્રદર્શન કરીશું.